નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું પાટણ માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તારીખ 30/11/2024, વાર શનિવાર. આજના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં પહેલી વાર આવ્યા હોય અથવા વિડીયો જુઓ છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને તમને 100% સાચા બજાર ભાવની માહિતી મળી રહે. વાત કરીએ પાટણના બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ પાટણ માર્કેટના બજાર ભાવની. આજે જીરુનો ભાવ 3800થી 4600 રૂપિયા, રાયડો 1095થી 1161, ગુવાર 850થી 959, એરંડા 1225થી 1294, રચકા બાજરી 491થી 575, સુવા 800થી 1500, રજકો 3500થી 5200 રૂપિયા, ચીકુડી 1970થી 2001, અડદ 1250થી 1686, રાજગરો 1380થી 1380, અજમાના બજાર ભાવ 1500થી 2481, જુવાર 536થી 785. મિત્રો, વરિયાળીના બજાર ભાવ 1000થી 1370 રૂપિયા. બાજરીની વાત કરીએ તો 480થી 573, સફેદ તલ 1500થી 2280 રૂપિયા, ઘઉં ટુકડામાં 511થી 649. ત્યારબાદ કપાસના બજાર ભાવ પાટણ માર્કેટમાં 1390થી 1482 રૂપિયા. તો મિત્રો, આજે વાત કરીએ આપણે પાટણ માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરેલા નવા બજાર ભાવની. આજે તારીખ 30/11/2024, વાર શનિવાર. આજના 100% નવા અને સાચા ભાવની વાત કરીએ. મિત્રો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલ આઇકનને પ્રેસ કરવાનું ન ભૂલતા.